મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. Saro samay આવતા પહેલા વ્યક્તિને આ 7 સંકેત મળે છે. મિત્રો, ભગવાન Shri krishna કહે છે, દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. આ બધું સમયના ચક્રને કારણે થાય છે. સમય કરતા બળવાન કંઈ નથી. તમે તમારા જીવનમાં કોઈ વ્યક્તિને રાજામાંથી રંક બનતા જોયા હશે. જ્યારે પણ તમારા જીવનમાં કોઈ મોટું પરિવર્તન થવાનું હોય છે, ત્યારે આવા મોટા ફેરફારો પહેલા તમને ભગવાન તરફથી કેટલાક એવા સંકેતો મળે છે. ભગવાને તમારા ભવિષ્યમાં તમારા માટે કંઈક સારું વિચાર્યું છે. આવો જાણીએ તે ખાસ સંકેતો વિશે જે ભગવાન Saro samay આવતા પહેલા આપે છે. નંબર 1, અચાનક ખુશ. ઘણી વખત તમે નોંધ્યું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે. આનો અર્થ એ છે કે તમારે સમજવું જોઈએ કે ભગવાન તમને કેટલાક સારા સંકેતો આપી રહ્યા છે. આ સમયે તમે જે રીતે ખુશ રહેવાનું અનુભવો છો, તેવી જ રીતે ભગવાન તમારા જીવનમાં ખૂબ જ જલ્દી ખુશીની ક્ષણો લાવવાના છે, સુખનો અનુભવ થવાનો છે. તમે તમારા જીવનમાં જે પણ દુઃખ જોયું છે તે ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. આવા સમયે તમારું મન પ્રફુલ્લિત થઈ જાય છે. નંબર 2, બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ખુલવી. ઘણા લોકો એવા છે જેમની આંખો ઉઠતા પહેલા નિયમિત ખુલે છે. જો તમે જોઈ શકો છો કે તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે ખુલી રહી છે, તો તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. તેનો અર્થ એ કે તમે જીવનનો સાચો માર્ગ મેળવવા જઈ રહ્યા છો. એટલા માટે તમારે અગાઉથી અનુભવવું જોઈએ કે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. નંબર 3, ઘરમાં બાળકો હોવું. કહેવાય છે કે ભગવાન બાળકોમાં રહે છે. જો નાના બાળકો અથવા બાળકો અચાનક તમારી સામે સ્મિત કરે છે અથવા તમને કંઈક હકારાત્મક કહે છે, તો તે એક સંકેત છે કે જીવનમાં સકારાત્મક વસ્તુઓ બનવાની છે. નંબર 4, માતા ગાયનું આગમન. જો માતા ગાય દરરોજ તમારા ઘરે આવે છે અથવા તમારી પાસે ખોરાક માંગે છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે. જો તમારા ઘરમાં પક્ષીઓ અને જાનવરો માળો બનાવતા હોય તો તે પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ સિવાય જો તમારા ઘરની આસપાસ પક્ષીઓનો કિલકિલાટ દિનપ્રતિદિન વધી રહ્યો છે, તો આ સંકેત પણ જીવનમાં ખૂબ જ જલ્દી સકારાત્મક પરિવર્તન લાવવાના છે. નંબર 5, સપનામાં મંત્રો સાંભળવા. જો તમે સપનામાં રામ રામ જેવા મંત્રો સાંભળો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ઓમ મંત્રનો ગુંજ સંભળાય તો તે પણ સકારાત્મક બાબત છે. સપનામાં મંત્ર, ઘંટ, શંખનો અવાજ સાંભળવો ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે.
નંબર 6, શરીરના અવયવોનું ઝબૂકવું. પુરુષોમાં જમણા અંગને ફફડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પછી ભલે તે જમણી આંખ હોય કે જમણો હાથ. આ સૂચવે છે કે તમારી શક્તિ વધવાની છે. તેનાથી વિપરીત, જો સ્ત્રીઓમાં ડાબું અંગ ફફડતું હોય તો તે એક સારો સંકેત છે. એટલે કે સ્ત્રીઓમાં ડાબા હાથનું ફફડવું એ શુભ સંકેત કહેવાય છે અને પુરુષોમાં જમણા અંગનું ફફડવું શુભ માનવામાં આવે છે. નંબર 7, દેવું હોવું. તમે ઘણી વખત જોયું હશે કે તમે દેવામાં ડૂબી ગયા છો અને અચાનક તમને દેવુંથી છુટકારો મેળવવાનો રસ્તો મળી ગયો છે, તો આ ભગવાન તરફથી એક સકારાત્મક સંકેત છે. અથવા જો પૈસાની લેવડદેવડમાં તમારી તરફેણમાં નિર્ણય આવે છે, તો તેનો અર્થ જીવન માટે શુભ સંકેત પણ છે. ધનના અલગ અલગ સ્ત્રોત હોવા એ પણ ભગવાનનું સંકેત છે. આ દર્શાવે છે કે જીવનની આર્થિક પરેશાનીઓનો અંત આવવાનો છે. જીવનમાં પૈસાનું આગમન ખૂબ જ ઝડપથી થવાનું છે. મિત્રો, જો તમને આમાંથી કોઈ સંકેત મળ્યા છે, કમેન્ટ બોક્સમાં જય Shri krishna ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન હોલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા પ્રથમ વિડીયોની સૂચના તમને પ્રાપ્ત થઈ શકે. જય Shri krishna, રાધે રાધે.